Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળ મોડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર પ્રવીણભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કમ્પ્લીટ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ મિત્રો કમ્પ્લીટ છે. સીટ છત્રીએ પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે. ટાયરની વાત કરું તો તમને મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મિત્રો પ્રવીણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો 1,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો બંધાણા, એટલે કે તમને આ ટ્રેક્ટર બંધાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રવીણભાઈ નામ અને 814010વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.